આ બેનો નથી વાતું કરતા કેવા હારા હતા કા બેન કે બહુ હારા હતા બેન એક પગે ઘોડિયા હાલતા પણ કેવું ઠળીંગ ઠળીંગ હાલતા કા તાવળી બીજી બેન શું કે એક આંખમાં ફૂલ હતું પણ આપણે હામું કેવું ટગર ટગર જોતા કા તાવળી ત્રીજા બેન કે એ તો વાત હશે આખી જિંદગી પાને રીમા પણ પાનું સોર્યું નહીં હો નીતિ ઈ નીતિ વખાણ જ કરવાના આપણે કોઈ પણ માણસ મૃત્યુને આગળ વખાણ જ કરે એટલે હું ત્યારે બોલેલો છું કે મારા ગયા પછી એમ કહેશો કે બહુ સારા હતા પ્લીઝ આવોને આજે આવીને કહી ગયો ને બહુ સારું અભિમાન્યુ એટલે ભગવાન નારાયણનો સગો પાણે જ બેન સુભદ્રાનો જાયો ભગવાન કૃષ્ણના બેન સુભદ્રા એનો દીકરો અને કૃક્ષેત્રના મેદાનમાં મહાભારતના યુદ્ધમાં જઈ દે અભિમાન્યુ મરણો અને અભિમાન્યુની લાશ ઉપર બેન સુભદ્રા રડે છે

મારો એક નો એક કંધો મારો એક દીકરો એને તું બચાવી ના શક્યો પ્લીઝ કોઈ વાત કરતો ત્યારે ઉભા ન થતા ગાતા હોય ત્યારે તમે તારે ક્યાં મૂકજો મારું ઉપમાન નથી કૃષ્ણનું ઉપમાન થાય ગોપાલ આ તારો ભાણે જ સુતો છે અને તું સજીવન ન કરી શકાય ત્યારે ભગવાન કૃષ્ણ કહી સાવધાન બેન સાવધાન અભિમાન્યુ મૃત્યુ મારો વાક નથી સુભદ્રા તારો વાક છે ગોપાલ મારો વાક હા સુભદ્રા હું કેવલ માર્ગદર્શન આપી શકું હું રસ્તો સીધી શકું તારા ઉદરમાં જયારે અભિમાન્યુ હતો ત્યારે હું સાત કોઠાની વાત માંડીને બેઠો તો અને છ કોઠાની વાત કરી ત્યાં સુધી તું જાગતી હતી સાતમા કોઠાની વાત કરી સુભદ્રા તું સુઈ ગઈ અને તું ચૂકી ગઈ એ તું ચૂકી ગઈ એટલે સાતમા કોઠાની વાત તારા ઉદરમાં સૂતેલો અભૈમાન્યુ ન સાંભળી શક્યો પણ તું જો જાગૃત રહ્યો હોત અને સાથે સાત કોઠાની વાત તે સાંભળી લીધી હોવ તો તારા પેટમાં રહેલો અભૈમાન્યુ એ સાત કોઠા શીખી ગયો હોત તો પૃથ્વીના ગોળા ઉપર કોઈના બાપની તાકાત નહોતી મારા ભાણેજને કોઈ હણી શકે આ ભૂલ તારી છે તું ન સાંભળી શકી એટલે સાંભળી લેજો મિત્રો ભરપૂર સાંભળી લેજો આ મહાપુરુષોની વાણી એમાં ગર્ભ સંસ્કાર વખતે ખાસ ધ્યાન રાખજો જ્યાં મસ્તક કાપે ત્યાં નવું મસ્તક આવે ભગવાન ને ફરશે વળી ગયો ને ભાઈ થયું મારો બાપ હનુમાનજીને ક્રોધ છોડ્યો ભગવાન રામને કે વ્યાજો તો એક કોઈ મારું કાર ઉનું કાંઈ પડતું નહીં કે જો ભાઈ આખી રામાયણમાં હનુમાનજી આરે અને આખા જીવનમાં ક્યાંય એને ગદાનો ઉપયોગ જ નથી કર્યો હાથ વજ્ર વર ધજા બિરાજે મુષ્ટિકાનો પ્રહાર કરે ને ત્યાં તો આમ જુઓ આમ જેમ બોટલમાં પૂછ વ્યુ જાય એમ માણહાનું માથું વ્યવ જાય થાય હમ ઈ નો થાય હા જોયું આપણે આ ગદા લીધી આ રામાયણમાં નથી પાછું કારણ કે અનેક રામાયણ છે રામને કીધું હનુમાનજી પ્રભુ આમ યાદ આવતો ઘડી કારણ કે આ રુદ્ર છે અગિયારમાં રુદ્ર છે હનુમાનજી અને મહાદેવ નો એકલો લાડકો શિષ્ય હોય તો એ રાવણ છે રાવણ ક્યાંય જેવી તેવી વ્યક્તિ નહોતી અને આપણે જો ભગવાન ની કથામાં જે પાત્ર આવતા હોય એ કે નબળું ન હોય આ કથા મંડપમાં જેટલા આવ્યા હોય એ કે માણસ નબળો ન હોય તું ક્યાં ભાગ્યો એલા મુઠી વાળી હોય ને અરે અમે એક જગ્યાએ બાપુ ને અમે પુંજી મોરારી બાપુ અમે એક જગ્યાએ ચા પીવા ગયા એક ભાઈના ઘરે અને એનો છોકરો મેં અમે પહેલી વાર આવો તોફાની જોયો મારા બાપુની સાંખડીઓ આમ મૂકી દે સાયલ ખેંચે સોફા ઉપર ચડે બાપુની માળા ખેંચે બાપુને જ કઈ કોઈ બાપુ કોઈ ફરી પણ હું સામો બેઠેલો અને એના ઘરના કઈ કહે નહી છોકરાને કારણ કે કોઈ એના પરિવારે કોઈ કીધું નહિ શાંતિથી એક બે જણા કીધું કે બોલ્યો પણ ઘરના કહેતા નો તેનું કારણ એ હતું કે આ મોઢું રાખવાનું નથી નકામી હારો આપણે આપડું જાય ને કે તેને જે કરવું એ કરે ઘડીક સોફા ઉપર બાપુ સોફા ઉપર બેઠે ન્યાલી લી માળા ખેંચે એટલે બાપુ પાસે હરકી માળા કરે સાયલ ખેંચે બાપુ હરખી સાયલ કરે હું હામાં બેઠેલો એટલે સંતોને હોય ને આરે લઈ આપણે આમ ચોકલેટ દેખાડી એનો પરિવાર તો બાપુ અરે વાતું જ કરતા હતા એ તો હરખમાં બાપુ આવ્યા એટલે ભાવથી પણ મેં ઓલાને બોલાવી લીધો હળુક દિન ખોળામાં બેસાડ્યો બેહાડ્યો અને ચોકલેટ એના મોઢામાં મૂકી પછી મેં હાથ યાલી ન લીધો ચોકલેટ નાખીને મોટું દબી દીધું પછી જે મેં બીજા હાથમાં જે ઉપયોગ કર્યો ત્રીસ સેકન્ડ રાખ્યો ખોળામાં અને જેમ મૂક્યો હિંહલી માલી જેમ રોકેટ નીકળે ને એમ ગયો અને સીધો ઉપર સડી ગયો ગેલેરીમાં અને ગેલેરીમાં ત્યાં આમ ડોકાય મને આમ હામો દેખાય

તરવું સોડા સોડા ગાલ સેન્ટિંગ ના હરિયા જેવા વાળ અન ઓલો બેઠો તો હા કર્યું તો ઓલો કી આવો બેન બેસો બેસો ઢાકણ ને પરશો વળજો ઢાકણે કીધું કે હું ઢાકણ છું કે હું ઓળખું છું ને મને ખબર છે ને બેન કે તો તને બીક કેમ નથી લાગતી બીક કે છે લાગે મારા લગ્ન થઈ ગયા છે હવે એને કેવું ફટકાણો શીખ્યો આય રાવણ ની સામે ભગવાન હનુમાનજી મહારાજ આવ્યા રામને કીધું પ્રભુ એક બાજુ વ્યા જાવ અને હાથમાં ગદા લીધી ભાવ અને હનુમાનજી મહારાજ શાર આટા ફિર્યા ફરફુદડી ફરીને રાવણની કડીમાં એક ગદા નાખીને રાવણને ઊંધો પીડ્યો ભાગ દઈને ફાકો તો બોલે ને એક ક્યારે દહ માથા પડે એટલે ભાગ દઈને પીડે મોઢામાં ધૂળ ગળી ગઈ કારું નહીં કે વળ ખાસ હોય એટલે સમજો હું પણ સાહેબ ઉકારો ન કર્યો પીડ્યો ખીર્યો તો ધૂળ ખખે તો ખખે તો ઊભો થયો ઊભા થઈને હનુમાનજી મહારાજને કીધું તમારી જનેતાને ધન્યવાદ હનુમાનજી મહારાજે કીધું તારી જનેતાને ધન્યવાદ બાથવામાં તો એવું જ હોય ને રાવણ કે મારી જનેતાને ધન્યવાદ કેમ તો હનુમાનજી કીધું કે તો મારી જનેતાને ધન્યવાદ કેમ ત્યારે રાવણે કીધું હું લંકેશ ભગવાન મહાદેવની ની પૂજા કરતો હોઉં અને કમળ ખૂટી જાય અને તેથી મારા માથા વાઢી વાઢી ચડાવતો હોઉં અને એ છતાંય જો મહાદેવ પ્રસન્ન ન થાય ત્યારે મારે આતરડા કાઢ નાખું એનું વાદ્ય બનાવું અને એનું વાદ્ય બને હવે અને ભગવાનનું શિવ સ્તોત્ર બોલું અને સતા શિવ પ્રસન્ન ન થાય તો મારી વિ પૂજા વિ પૂજાવાની હો આંગળીઓ અને હો આંગળીઓ થી જદી કૈલાસને ને મે ઊંચો કર્યો તે મારી વીસ આંગળીઓ રૂપી કમળમાં નાનો એવો કમળમાં ભમરો બેઠો હોય એવી રીતે કૈલાસ દેખાતો તો એવો હું રાવણ એને બદલે તમે મને એક ગદા ભેગો પાડી ગયો એટલે કહું તમારી જનતાને ધન્યવાદ પછી રાવણે કીધું મારી જનતા સાંભળે રાવણ હું હનુમાન એક હજાર હાથી ના બળ ભેગા થાય ત્યારે એક ઐરાવત હાથી નો તાકાત થાય અને એવા એક હજાર હાથી ભેગા થાય ચારે ભગવાન વિષ્ણુની ટચલી આંગળીની તાકાત સુદર્શનની ભેગી થાય અને એવા હજાર સુદર્શન ભેગા થાય ચારે હનુમાનજીની એક મુષ્ટિકાનું તાકાત ભેગી થાય એને બદલે મેં ગદા મારી અને મૂકુંને તો પૃથ્વીની હોંહરવો પાતાળમાં નીકળી જાય એને બદલે તું મીરોઈની પીળીઓની પાતાળમાં નથી ઉંકારો ન કર્યો એટલે કોક જને તને ધન્યવાદ જીવન છે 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 એ આપણા માટે અતિ ઉજળું આનંદમય અને કહેવા આ અત્યારના સમયમાં આવા રૂડા અવસરો થાય છે આવા ભાવથી થાય છે વાત એ કરતો હતો કે ભાગવતમાં જીવતા સાંભળશું અને મરેલા સાંભળવા ફેર એટલો કે જીવતા સાંભળશું તો આવા પંખા મળશે પ્રસાદ મળશે અને મર્યા પછી સાંભળશું ને તો વાહડાની કાતળીમાં બહેન સાંભળવા મળશે હવે નક્કી કરજો ક્યાં બહેન સાંભળવું ઘણી બાઈઓ વાતો ન કરજો અમે ભાગવત કરી તે વાહડાની કાતળીઓ ફાટવા મળી પિતરું વધી ગયા ડોહા કાતળીમાં આમે પીટ્યા એટલે જીવતા આનંદ કરી લેજો હોય એને સન્માન આપી દેજો એટલે મેં ઘણા સમય પહેલા વર્ષો ઘણા વર્ષ પહેલા મેં એક વાક્ય લખેલું હલો લખેલું હું હું કાંઈ લખતો નથી પણ બોલાઈ ગયેલું મારાથી મારી પાસે કોઈ લખેલું નથી પણ બોલાઈ ગયેલું હું બોલી જાય પછી ઘણા લખી નાખે છે પણ હું ત્યારે બોલેલો દાદા મહેતા દાદા કે મારા મર્યા પછી બધાય બેહણામાં આવશો એને કરતાં જીવું છું ત્યારે આવી જાવ ને હારે આનંદ કરી લે બાપ તમે પછી મારા બેટા મુજા તો ને અમે બેઠા તો મારી હાજરીમાં કઈ જાવ ને તો મને મજા આવશે અરે છોડો મારા ગયા પછી તમે બધા એમ કહેશો મર્યા પછી તો ગામનું લુખું મરી ગયું તો આપણે માણ હારા તો મર્યા પછી તો વખાણ કરીએ છીએ